નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારા આજના વિડીયો તેમજ અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર. મિત્રો, આજે જે વિષય લઈને આવ્યો છું ને એ વિષય બહુ જ ગંભીર છે, બહુ જ જરૂરી છે અને કદાચ તમારા કે તમારા ઘરના કોઈના જીવન સાથે સીધો જોડાયેલો છે. મિત્રો, આજકાલ ડાયાબિટીસ એ સુગરની બીમારી કોમન થઈ ગઈ છે. ઘરે ઘરે કોઈને તો કોઈને સુગર હોય જ છે. પણ તમને ખબર છે, સુગર પોતે એટલી ખતરનાક નથી, પરંતુ સુગર સાથે થતી બેદરકારી બહુ જ ખતરનાક છે. અને આજે ખાસ કરીને આપણે વાત કરવાના છીએ કિડની વિશે. મિત્રો, કિડની શું છે? કિડની એટલે આપણા શરીરનું ફિલ્ટર. દિવસે દિવસે આપણા લોહીને સાફ કરવાનું કામ કિડની કરે છે. પણ જો કિડની બગડે તો ડાયાલિસિસ, દવાઓ, હોસ્પિટલ અને ઘણી મુશ્કેલીઓ. મિત્રો, ઘણા લોકો કહે છે મને તો સુગર છે જ, હવે જે થવાનું હશે તે થશે જ. પણ મિત્રો, એવું નથી. મિત્રો, આજે હું તમને એવી ત્રણ વસ્તુઓ વિશે વાત કરીશ જે ડાયાબિટીસ વાળા દર્દીને ભૂલથી પણ રોજિંદા જીવનમાં ખાવાની આદત ન બનાવવી જોઈએ, કારણ કે એ વસ્તુઓ ધીમે ધીમે કિડની પર ભાર મૂકે છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુઓ વિશે જાણકારી મેળવવા માટે આજનો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે અંતમાં હું તમને એવા ઘરેલું ઉપાય અને સમજણ આપીશ જે તમને આજથી જ અપનાવી શકો છો. તો મિત્રો, ચાલો વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો તેમજ સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, એક સવાલ પૂછું, તમને પણ આવું લાગે છે ને કે મને તો ફક્ત સુગર છે, કિડનીને શું થવાનું? પણ મિત્રો, સુગર અને કિડની વચ્ચે બહુ ઊંડો સંબંધ છે. સુગર વધે એટલે લોહીમાં ખાંડ વધારે, લોહી જાડું થાય, નાની નાની નસો પર દબાણ વધે અને કિડનીમાં તો સૌથી નાની નાની નસો જ હોય છે. મિત્રો, સુગર લાંબા સમય સુધી કંટ્રોલમાં ન રહે તો કિડની ધીમે ધીમે કમજોર બનવા લાગે છે અને એમાં જો આપણે ખોરાક બેદરકારી રાખીએ તો સમસ્યા બે ગણી થઈ જાય છે. એટલે આજે જે ત્રણ વસ્તુઓ હું કહું છું એ સામાન્ય લાગે છે, પણ કિડની માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. મિત્રો, પહેલી અને સૌથી મોટી ભૂલ કે વધારે મીઠું ખાવું. હવે તમે કહેશો મીઠું તો રોજ ખાવું જ પડે ને? હા મિત્રો, પણ વધારે મીઠું એ જ સમસ્યા છે. મિત્રો, વધારે મીઠું શું કરે છે? બ્લડ પ્રેશર વધારે છે, કિડની પર સીધો ભાર મૂકે છે, શરીરમાં પાણી રોકાઈ જાય છે અને સોજા આવવા મળે છે. મિત્રો, ડાયાબિટીસ અને વધારે મીઠું એટલે કિડની માટે ખતરાની ઘંટડી. કઈ કઈ વસ્તુઓમાં વધારે મીઠું હોય છે? મિત્રો, ધ્યાનથી સાંભળજો. પાપડ, અથાણું, વેફર્સ, નમકીન, પેકેટવાળા નાસ્તા અને બહારનું ફાસ્ટ ફૂડ. મિત્રો, તમે પણ સાંજે ચા સાથે નમકીન ખાવ છો ને, થોડું જ છે એમ કહીને, પણ રોજનું થોડું કિડની માટે ઘણું બની જાય છે. તેના ઘરેલું ઉપાયની વાત કરીએ તો મીઠું ધીમે ધીમે ઓછું કરો, લીંબુ, ધાણા, આદુથી સ્વાદ વધારો, પેકેટવાળી વસ્તુઓ ટાળો. મિત્રો, બીજી વસ્તુ સાંભળીને તમે ચોંકશો, ખાંડ તો ખાવાની જ નથી એ તો ખબર જ છે, પણ મિત્રો મીઠી વસ્તુઓ, હા મિત્રો, ખાંડ સિવાય પણ ઘણા રૂપે સુગર શરીરમાં જાય છે, જેમ કે મીઠા બિસ્કિટ, કેક, મીઠી ચા, સોફ્ટ ડ્રિંક અને ફ્રૂટ જ્યુસ વધારે માત્રામાં. મિત્રો, આ બધું ખાવાથી શું થાય છે? સુગર લેવલ ઉછળે છે, કિડનીને વધારે કામ કરવું પડે છે અને ધીમે ધીમે નુકસાન થાય છે. એક રસપ્રદ વાત કહું તો મિત્રો, ઘણા લોકો કહે છે હું તો ફ્રૂટ જ્યુસ જ પીઉં છું, હેલ્ધી છે. પણ મિત્રો, ફળ ખાવું અલગ છે અને ફળનો રસ પણ પીવો અલગ છે. રસમાં ફાઈબર નથી, સુગર સીધું લોહીમાં જાય છે. સરળ સલાહની વાત કરીએ તો ફળ ચાવીને ખાઓ, રસ ટાળો અને મીઠી ચા કે કોફી બંધ કરો. મિત્રો, હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો આ ત્રીજી વસ્તુ સૌથી ખતરનાક છે, જે છે વારંવાર પેનકિલર લેવી. મિત્રો, ઘણા લોકો માથાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો અને કમરના દુખાવા માટે સીધી ગોળી ખાઈ લે છે, પરંતુ શું તમને ખબર છે પેનકિલર સીધી કિડની પર અસર કરે છે? ડાયાબિટીસ વાળા માણસ માટે આ બહુ જ જોખમી છે. મિત્રો, એક ગોળીથી શું થાય આ વિચાર ખોટો છે. વારંવાર લેવાયેલી ગોળીઓ કિડનીને ધીમે ધીમે નષ્ટ કરે છે. સલાહની વાત કરીએ તો ડોક્ટર વગર દવા ન લો, ઘરેલું ઉપાય અજમાવો, દુખાવો લાંબો હોય તો તપાસ કરાવો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈ લે. જેમાં સૌથી પહેલો કોમન સવાલ છે કે શું ડાયાબિટીસ હોય તો કિડની ખરાબ થાય જ? નહીં મિત્રો, જો સુગર કંટ્રોલમાં રાખશો અને ખોરાકમાં સંયમ રાખશો તો કિડની લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકે છે. બીજો અને મહત્વનો સવાલ, કેટલું પાણી પીવું જોઈએ? તો મિત્રો, ડોક્ટરની સલાહ મુજબ પણ સામાન્ય રીતે દિવસમાં થોડું થોડું કરીને પાણી પીવું સારું. ત્રીજો અને અગત્યનો સવાલ કે શું ઘરેલું ઉપાયથી ફાયદો થાય? હા મિત્રો, પણ ઘરેલું ઉપાય દવા નથી, એ સપોર્ટ છે. મિત્રો, આજે આપણે શીખ્યું કે વધારે મીઠું, મીઠી વસ્તુઓ અને પેન કિલરનો અતિરેક, આ ત્રણેય ડાયાબિટીસ વાળા દર્દીના કિડની માટે શાંતિથી નુકસાન કરે છે. મિત્રો, જીવન ભગવાને આપ્યું છે, પણ તેને સાચવવાનું કામ આપણું છે. આજથી જ નાની નાની આદતો બદલો, તમારું શરીર તમને જરૂર આભાર કહેશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.